The ખેડા જિલ્લા ખરીદ વેચાણ સંઘની 83મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ધી ખેડા જિલ્લા ખરીદ વેચાણ સંઘની 83મી વાર્ષિક સાધારણ સભામાં રાસાયણિક ખાતરનું ગોડાઉન સાંસદ દેવુસિંહ ચૌહાણ, અમૂલના પૂર્વ ચેરમેન રામસિંહ પરમારના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. લગભગ 100 ટન રાસાયણિક ખાતરનો જથ્થો ગોડાઉનમાં સંગ્રહ કરી શકાશે. સભામાં સંઘના તમામ સભ્યો, ખેડૂત પ્રતિનિધિઓ તથા અધિકારીઓની નોંધપાત્ર હાજરી રહી. આ પ્રસંગે ખેડૂતોને સમયસર અને મર્યાદિત કિંમતે ખાતર ઉપલબ્ધ થાય તે હેતુથી નવા રાસાયણિક ખાતર સ્ટોરેજ ગોડાઉનનો શુભારંભ પણ કરવામાં આવ્યો. ગોડાઉન ઉદ્ઘાટન સાથે જ આવનારા ખેતી સિઝન માટે ખાતર વિતરણની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સંઘના પ્રમુખ તથા અન્ય અધિકારીઓ સભામાં સંઘની વાર્ષિક કામગીરીનું આકલન આપી આગામી સમયગાળા માટે નવા આયોજનોની ચર્ચા પણ કરી. કાર્યક્ષમ વ્યવસ્થાપન, ખાતરની ઉપલબ્ધતા અને ખેડૂત હિતમાં વધુથી વધુ કામગીરી થતી રહે તેવા આશય સાથે સભાનું સમાપન થયું.
નફો કરી અને સૌ મંડળીઓને સદ્ધર કરવા માટે એમને પ્રયત્ન કરી છે. અગાઉ ખેડા ઘનશ્યામભાઈ અમીન સાહેબ. અભિયાનના ભાગરૂપે ઉદઘાટન થઈ રહ્યું છે.
આવાજ જોજો.
આપણે સૌ તાલી પાડી.
ઉભા રહ્યો.
તેમજ સેવા સહકારી મંડળીઓનું સ્નેહ મિલન કાર્યક્રમ
છે ખાલી 150 રૂપિયા લીટર. ખાલી બોટલની કિંમત 42 રૂપિયા છે. આ વસ્તુને તમાર સુધી પહોંચાડવાનો કોઈ આર્થિક
કરતા થયા અને નફાથી તેમને અહીં પહેલું ગોડાઉન બનાવીને ખાતરનો એક ડેપો બનાવી દીધો. એટલે ખાતર આમ તો આપણા માટે મહત્વનું છે, પણ અહીંયા આપણા અધિકારી શ્રી કહેતા હતા કે ખાતરનો વપરાશ ઓછો કરો, અને કેમ ઓછો કરો એ પણ કહેતા હતા, કારણ કે એની પાછળ એટલી બધી સબસિડી જાય. સબસિડી કરતાં ખાતર જેટલું રાસાયણિક ખાતર વપરાશે એનાથી જે આપણું ધાન છે એના ખાવાથી શરીરને કંઈક ને કંઈક નુકસાન થતું હોય છે. એટલે કુદરતી ખાતર જે છાણિયું ખાતર છે કે બીજા કોઈ પણ કુદરતી ખાતર હોય એ વાપરવા માટે આપણે આગ્રહપૂર્વક ખેડૂતોને કહીએ છીએ. બીજું જયરામભાઈ, આજે જ્યારે તમે આ બધા નફો કરતા થયા છો, મારે તો તમને બધાને એકવાર પૂછવું છું કે આટલી મોટી સંખ્યામાં ક્યારે તમે ભેગા થયેલા આમાં?
ક્યારે થયા હતા? છેલ્લે ક્યારે થયા હતા? એ કહો. આ બેઠા છે એમાંથી નહીં હોય એક એક, કારણ કે કોઈ આ રીતનો કાર્યક્રમ, હા, એટલે આવો કાર્યક્રમ થવો એ જ ખૂબ મહત્વનું છે. અને આ સંગઠિત થઈને જે કામ કરવાની વાત જયરામભાઈએ કરી, દેવુસિંહે કરી, હમણાં રામસિંહભાઈ કહેશે, ધીરુભાઈ કહેશે, ઘનશ્યામભાઈ અમીન સાહેબ કહેશે, તો આ બધા તમને માર્ગદર્શન તો આપવાના જ છે, પણ આપણે સંગઠિત થઈ અને કામ કરીએ અને આને આગળ વધારીએ એવું અમે બધા ઈચ્છીએ છીએ. ખાસ બીજું જયરામભાઈ, સાથે સાથે તમે એક કામ એ પણ કરજો કે આ ખેડૂતોને લગતી જે કેન્દ્ર સરકાર, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, આ બંને સરકારોના જે કંઈ યોજનાઓ, ખેડૂતલક્ષી યોજનાઓ છે એ બધાનો અમલ થાય અને એમને મળતી થાય એના માટેનું એક અલગથી આયોજન તમારી ઓફિસની અંદર સ્ટાફ બેસાડીને રાખજો. જે આ ફક્ત લાભો, જે સરકારના લાભો છે ને એ ખેડૂત સુધી કેવી રીતના પહોંચે ને એ મહત્તમ રીતે તમે થાય એવું કંઈક ગોઠવજો. અને બીજું ખાસ કરીને એ પણ કહી દઉં કે 70 વર્ષના જે જે ખેડૂતો હોય એ લોકોને હમણાં ખબર છે કે આપણે આયુષ્માન કાર્ડ નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપવાનું નક્કી કર્યું છે, તો એ 70 વર્ષના દરેક ખેડૂતોને એમના ઘરને ટૂંકમાં મળી જાય અને એનું આયોજન થાય એવું પણ આપ ગોઠવજો એવી વિનંતી કરું છું. આભાર. અસ્તુ. ભારતમાં.
જી જયરામભાઈ, આજે શું કાર્યક્રમ હતો, શું કહેવાય?
ખેડા જિલ્લા ખરીદ વેચાણ સહકારી સંઘની 83મી વાર્ષિક સાધારણ સભા, આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણી નિમિત્તે સેવા સહકારી મંડળીઓનો સ્નેહમિલન કાર્યક્રમ અને 100 ટન જેટલો ખાતરનો સ્ટોક કરવા માટે અમે એક ખાતરનું સ્ટોરેજ ગોડાઉનનું ઉદ્ઘાટન રાખેલું. એ પ્રસંગે ખેડા આણંદ બૃહદ જિલ્લોના સૌ સેવા મંડળીના સભ્યોના, અમારા ખેડા જિલ્લા ખરીદ વેચાણ સંઘના સભ્યશ્રીઓ, નેતાગણમાં ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ અમીન સાહેબ, સાંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ સાહેબ, ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ, ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નયનાબેન પટેલ સાહેબ, અમૂલના પૂર્વ ડેરીના ચેરમેન રામસિંહ પરમાર સાહેબ, ધીરુભાઈ ચાવડા સાહેબ, કેડીસીસી બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ સાહેબ, ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન રાજુભાઈ પટેલ સહિતના અન્ય સૌ એપીએમસીના ચેરમેનશ્રીઓ, સેવા મંડળીના હોદ્દેદારો, તાલુકા સેવા સંઘના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહી આજની આ આંતરરાષ્ટ્રીય સહકાર સંમેલન નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી અને ખેડા જિલ્લાની, આણંદ જિલ્લાની સૌ મંડળીઓને પ્રોત્સાહન મળી રહે. આવનારા દિવસોમાં આ સંસ્થા આ વખતે ઐતિહાસિક 41 લાખ નફો કર્યો, આવનારા દિવસોમાં 1 કરોડ રૂપિયા નફો કરે એવા ટાર્ગેટ સાથે આગળ વધવા માટે સૌ સાથ સહકાર આપી અને કાર્યક્રમની ઉજવણી કરેલી.
આ ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું?
સૌ નેતૃત્વ જે હાજરી આપેલ એ સૌના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ ખેડા જિલ્લા સ્ટોરેજનો, ખાતરનો સ્ટોરેજનો ફાયદો ખેડા જિલ્લા, આણંદ જિલ્લામાં સમાવેશ ખેડૂતો પોતાને ખેડૂતની ખાતરની જરૂર પડે ત્યારે તે હેરાન ન થાય અને હાજર સ્ટોકમાં ખાતર મળી રહે તે હેતુથી અમે સ્ટોરેજનું ઉદ્ઘાટન કરેલું, જેમાં ઉપસ્થિત સૌ નેતૃત્વએ હાજરી આપેલ.